જીણાભાઈ, સરપંચની ચૂંટણી આવે છે.
એવું
હમ મારું મને તમે ઉભા રહો.
એવું પણ કોઈ સપોર્ટ જ નહીં કરતું.
હમ કરશે, અમારા મોટા વાળા બધા તમારો સપોર્ટ કરશે.
એવું
હા, અમારા મોટા વાળા તમે કહેતા બધા ઉભા રહેજો કે શંકરભાઈ.
એવું સારું હેડો.
શું બે જણા વાતો કરો?
આવો શંકરભાઈ.
શું વાતો કરો?
આ તો કે જેણાભાઈને સપોર્ટમાં કરીએ આપણે, સરપંચ ચૂંટણી ઉભા રહે એવા.
હમ ચૂંટણીમાં ઉભો રહ્યા તમારે?
હા,
હા, તે ઉભા રહો, અમારો બધા સપોર્ટ કરશે.
અમારો મોટો આખો તૈયાર છે સપોર્ટ કરવા. હા,
જણાભાઈ, તમે તો જીતી તો જાઓ, પણ પૈસા આલવા પડે.
આ જેટલા જોઈએ એટલા પૈસા આલું, બોલો ને તમે.
આ જણિયા જોડે તો બહુ પૈસા હવા, મારે એને લૂંટી લેવું પડશે ચૂંટણી ઊભું રાખીને. હા જણાભાઈ, ખર્ચો તો થાય.
ખર્ચો થાય ને આજુ.
એવું સારું હેડો.
હા, એવું કહો. જો તમે ક્યારે પૈસા આલી દો મને એટલું કહો.
કાલ હોજે તમારા ઘેર પેમેન્ટ પકી જશે.
આ તો કાલ હોજે આવશે ને તો હું તમને હા ને તો એ ગાડી લઈ જઈશ. જો ચૂંટણીનું ફોર્મ એવું ભરી નાખીએ, બરાબર? ચૂંટણીનું ફોર્મ ફઈ વોટિંગમાં તમારે શું રાખવું એ કહો.
પતંગ.
હા, પતંગ રાખી લઈએ, બરાબર? અને ફઈપા બધે ચવાણું એવું બધું વેચવું પડશે ને પા તમારે જીતાડવા હતા.
સારું હેડો.
કેટલો ખર્ચો થાય? ખર્ચો કેટલો થાય?
પચાસ હજાર કે પચીસ હજાર થતા હશે.
ઓ, એટલો બધો ખર્ચો થાય?
આમ તો જણામ પતા હોય તો દસ પંદર થશે.
તમને પ- દ- દસ વધારે આલીશ, સાઠ હજાર આલીશ તમને, એટલે જે કરવું હોય કરી લેજો ને તમે.
હા હેડો, બોલો.
બસ સરપંચ ખર્ચો લેવો છે પચાસ હજાર રૂપિયા
પચાસ હજારે થાય ને કે એક લાખે થાય, બે લાખ સુધી પોકી જાય તો.
એવું છે?
હા, જણા ભાઈ જ આવશે.
પણ જેના બે આવશે ચૂંટણી તો હું વાંધો નહીં. હા, શંકરભાઈ ગયા ખરા, પણ ખર્ચો તો થાય નહીં. કઈ કાંડ કરે છે શંકરભાઈ એવું લાગે.
ભીખાભાઈ શું વિચારો?
કઈ વિચારતો નહીં, આવશે ખરા જેના ભાઈ ચૂંટણી.
હા, જણા ભાઈ જ આવશે.
બસ તો ભાઈ શું વાંધો નહીં, આપણે લાખ થાય કે બે લાખ થાય, પણ જેના ભાઈ આવે.
એટલે રામભાઈ, આપણે સરપંચની વોટિંગમાં તમારે ઊભું નહીં રહેવાનું?
ઊભું રહેવાનું જ ને યાર.
તો અમે કોણ છે તમને ખબર?
એ મને નહીં ખબર યાર.
તમારા પેલા દુશ્મન જેણાભાઈ.
એના ભાઈ પણ પાંચ વર્ષથી હું જ આવું છું તો આખરે હું જ આવવાનો ને યાર.
ટેન્શન ના, આપણે ફૂલ સપોર્ટ છે તમારે કોરા.
હા, આપણે આપણે બધા પેલા હા ને એ બધાને લેતા આવજો કે કહી દેજો.
બધાને આવો
હા રોમાભાઈ,
આવા આવા
આવો આવો.
શું વાતો કરતા હતા?
આપણે સરપંચમાં નહીં ઉભું રહેવાનું
હા,
તમને ખબર નહીં કે અમે જેણાભાઈ ઉભા રહ્યા છે, તમને ખબર છે?
એટલે
અરે હા, પેલો જ્યાણીઓ ઉભો રહ્યો હું આમાં તો મને ખબર છે.
ગામમાં બધાને ખબર છે, અમને જ નહીં ખબર.
તમને નહીં ખબર?
નહીં ખબર એટલે જ ને.
તો આ પાંચ વર્ષ સરપંચમાં કાઢીને શું કર્યું તમે એ હદ ખબર નહીં.
પણ આપણે જેના ભાઈ હવે બનતી નહીં એટલે યાર આપણે કહીએ જઈએ એમના ઘેર. પણ આખરે આપણે હું પાંચ વર્ષથી આવતો આખરે હું જ આવવાનો ને યાર. તમે જોઈ લેજો.
તમે જ આવશો, તમે જ આવશો, મને ખબર. કમાભાઈ, તમને જીતાડવાની જિમ્મેદારી મારી, તમારે ખાલી મને પૈસા આલવા પડશે.
હા બોલો ને, કેટલા પૈસા જોઈએ?
એક લાખ રૂપિયા.
તો સોમાભાઈ આપણે કામ કરું છે, પેલી આપણે રોડ ટચ જમીન છે એ મેલ દે ગીરવી બે લાખ રૂપિયા.
હો હા, બે વીઘા.
હા, કેમ ખબર છે? આપણે બે લાખ રૂપિયા દઈએ, એકના લાખ બદલે બે લાખ રૂપિયા દઈએ, ચાલશે ને?
હો હો હો.
હા, બે લાખ રૂપિયા તમારા કાલ હોજુના આવી જશે.
હા, અહીંયા તો એ પચાસ હજારમાં છેતરવાના અને બે લાખ રૂપિયામાં, એટલે એક પંચ્યા બે બરાબર. હેડો.
હા, તા એવું શું કહેતા હતા? મન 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 બહુ બબડતા હતા.
કશું નહીં, એ તો ખાલી વિચાર આવ્યો કે તમને
હા
કયું જવાનું વેચવાનું એ આપણે
જીતાડવા પડશે.
હા, તમે કહો એ રાખો ને યાર, દર ફેર તમે સિમ્બોલ નક્કી નહીં કરતા.
સિમ્બોલ શું રાખવાનો? અમે એમને પતંગ રાખી, આપણે દોરી રાખી લઈએ,
ઓ વાહ, તમારું દિમાગ તો ખતરનાક છે હો.
બરોબર ને?
હા તા યાર, તા તમે મને જીતાડો તો લાવજો હો પણ.
હો,
હા, તમને જ જીતાડ લાવીશ.
હા યાર, તા અરે હારો, આપણે સોમાભાઈ કોમ કરું છો, બધી જગ્યાએ આપણે બધું જ સારું ચવાનું હો પણ.
ચવાણું વિતરણ કર. હા, ક્વોલિટી નંબર વન.
હા, નંબર વન રાખીશું આપણે.
હો,
લેવાડા તાર
ગલી ગલી મેં શોર હે.
રોમાભાઈ ચોર હે. અરે સોરી સોરી, ભૂલી ગયો, ચોર જ છે.
બે તમને બે લાખ રૂપિયા ના લે.
સોરી સોરી, લાવો નવું ડાયલોગ બોલું.
બોલો,
હમારા સરપંચ કેસા હો?
રોમાભાઈ જૈસા હો.
જસ
હમારા સરપંચ કેસા હો?
જેનાભાઈ જૈસા હો.
હમારા સરપંચ કેસા હો?
જેનાભાઈ જૈસા હો.
હમારા સરપંચ કેસા હો?
જેનાભાઈ જૈસા હો.
હમારા સરપંચ જૈસા હો.
જેનાભાઈ જૈસા હો.
રોમાભાઈ જૈસા હો.
તમે પચાસ કરતા હતા, હવે કરો ને અમારા નામનો પચાસ દો ખાલી.
સરપંચ તો એક જ છે, જેણાભાઈ. જેણાભાઈ ના જેણા.
જેનાભાઈ જેનાભાઈ
પાંચ વર્ષથી હું આવે છે યાર, તમે લોકો ના આવા.
હા, ના ચાલે તમારું.
આફર નહીં આવો, ઓફર નહીં આવો, આફર જેણાભાઈ આવશે.
ના ચાલે.
હા તા જોઈએ એના ને તારે કોણ આવે જોઈ લઈએ, ખબર પડી જાય તમને લોકોને.
ને શંકરભાઈ તમને બે પૈસા નતા આલ્યા, એમના બાજુ કેમ ના જતા રહ્યા?
એ વાત કહું એ તો હું પેલા એમના બાજુ રહીને એમના ક્ષેત્ર છે એટલે.
એવું રહે હારા આ લોકો આપણને શું કરે ખબર છે? બેની વાતો કરી હોય એવું લાગે છે આપણે જીતવું.
રમાડા સાબધાન લાગે.
હા, આપણે જીતવું પડશે શંકરભાઈ.
હમ
હમારા સરપંચ કેસા હો?
જેનાભાઈ જૈસા હો.
હમારા સરપંચ કેસા હો?
જેનાભાઈ જૈસા હો.
રોમાભાઈ જૈસા હો.
સરપંચ તો
હવે જોઈ લઈએ બકા કોણ આવશે સરપંચમાં.
જેણાભાઈ આવશે.
સાચી વાત, કોણ આવશે જોઈ લઈએ.
મોરો મોરો આવીને ખબર પડી જાય.
એક જ નામ ચાલે.
સત્યાવીસ તારીખ ખબર પડશે કોણ હશે ને કોણ નહીં.
હા યાડા યાડા તા.
હેલો જેણાભાઈ, હમારા સરપંચ કેસા હો?
હેડા હેડા હેડા. જેનાભાઈ જૈસા હો.
દસ વાગ્યાનો ટાઈમ છે, હજુ કોઈ ઓર્ડિંગ કરવા આવ્યું નહીં. આવતા છે મેલો. આવો શંકર ભાઈ, લો હેડો, વડા પાયા ચાલ હેડો.
હા બોલો. હા
જો પતંગ છે આપણે જેણાભાઈની અને દોરી છે આપણે રમાભાઈની, બરાબર?
હા,
સમજી ગયા? સમજી વિચારીને ગળા જો, આખું પાંચ વર્ષ એ રાજ કરશે, બરાબર?
સમજી ગયા.
લો હેડો, ઘટાડો. હમ તમારું નામ બકા? પ્રિન્સભાઈ. પતંગ છે જેણાભાઈની, દોરી છે રમાભાઈની. લો હેડો, બરાબર. લાવો લો બેટા તમારું.
લાગે.
આ આ છે જેણાભાઈની, આ રમાભાઈની.
ચલો આગળ લાવો. તમારું નામ ભાઈ? મિલનભાઈ. આ છે આપણે જેણાભાઈની અને આ છે આપણે રમાભાઈની. બરાબર બરાબર. તમારું નામ? નિકુલભાઈ. રમાભાઈની પતંગ છે, હા દોરી, અને જેણાભાઈની પતંગ છે. બરાબર બરાબર છે.
કોનું ગણેશ બોલો તો?
આ છે આપણે જેણાભાઈ અને આ છે રમાભાઈ. બરાબર બરાબર. વોટ ખોટા આપણે જેણાભાઈ.
એટલે આ મારો મોટ મોડો નીકળ્યો તો હું વોટિંગ આલવા જ આવ્યો છું અત્યારે.
તમારું નામ?
ખુલ્લું કે બંધ થઈ ગયું?
ચાલુ ચાલુ. તમારું નામ શું?
જમ ભાઈ,
જયભાઈ. લો, એક જ વોટ ખોટા આવી ગઈ ભાઈના. લો.
એવું હે? આપણે તો વોટ જેના ભાઈને જ કરવાનો.
હા, સાબા સાબા દીકરા. હમ ઓ સરપંચ બરાબર છે.
જીતી ગયા આપણે.
હલો હલો રમાભાઈ, કઈ હતા?
હા બોલો. હા એ ઘરે.
તો અગિયાર વાગે તમે વોટિંગ પૂરી થઈ ગયા. આવો હેડો, આપણે સભ્ય હતા બધા
હા એ હેળો. હા
બધા લઈ આવજો. જેણાભાઈની મિટિંગમાં કરજો, બધા મિટિંગ ચાલુ હતી.
હા હા.
વોટિંગ થઈ ગયું છે, ખાલી નોમ બહાર પડો.
હમ.
બરાબર?
હા હા
હા હા. ઓ શંકરભાઈ, શું મજા આવે?
હા બોલો બોલો. હા
જો તમારું વોટિંગ થઈ ગયું છે.
હા.
પતંગ જેણાભાઈની અને આ દોરી રમાભાઈની. બરાબર?
હમ
જો બધાના ઓર્ડર કરશે.
હમ
હવે મેં એક નિર્ણય લીધો છે, તમે મોનો તો અઢી વર્ષ તમે રાજ કરજો, અઢી વર્ષ તમે રાજ.
હમ. હા બોલો. હા હા.
બરાબર બરાબર છે?
હમ.
કેમ બેના ઓર્ડર કરે ચાલશે ને?
હા હવે ચાલશે.
પેલા મને બતાડો.
હા બતાવો બતાવો. જોવાનું તમારે ફરજ છે, જોઈ લો.
આ શું જુઠ્ઠું હોય, જો તો ખરી યાર. આ મારા વધારે વાત.
હા, આ એક મારો છેલ્લો વાટ રહી ગયેલો, મારો વાટ બાકી છે ને યાર. હું કરતો પણ તમે તમે આવો ફરી ગયું. બરાબર?
જો બસ કમ્પ્લીટ વખત થઈ ગયા ને હવે. હવે તમે યાર અમે કેમ ખબર કોઈ જીતે જે જીતે એના પાઘડી પહેરવાની ને યાર.
પાઘડી છે પહેરી નહીં? જહના મારે પાઘડી.
હા એટલે યાર પાઘડી કાઢ નાખી અમે બે.
બરાબર,
હવે ઘેર જઈને અમે બે પાઘડી પહેરીશું.
બેવ પાઘડી પહેરી.
હા
ગામમાં અઢી વર્ષ તમે ને અઢી વર્ષ તમે.
હા
પેલા કોણ રહેશે અઢી વર્ષ?
એ એ રહેશે ભાઈ નું રહીશ.
બરાબર.
હાલો કરવા
ગામમાં સારું કામ કરવાનું.
પણ હમ્પિંગ કોમ કરીએ ના ચાલે યાર.
જોઈ ચાલે
હમ્પિંગ કોમ કરીએ તો આખું ગામનું.
બે આપણે બે અંગત કરીશું તો.
ચાલે ચાલે.
હા એવું કરીએ તાર બીજું શું?
હમ
અઢી વર્ષ અઢી વર્ષ કરો આપણે બે આવીશું.
હમ
જેણાભાઈ તમે જ ત્રણ દાખલ.
હમ યો
હમ શંકરભાઈ તમારા માટે બહુ મહેનત કરી છે. પચાસ હજાર હતા મને.
કેમ એવું?
મેં પચાસ હજાર આલેલા શંકરભાઈ.
તમે બે લાખ રૂપિયા લ્યા તેમના.
શું
બે લાખ રૂપિયા ખા.
ખબર નહીં.
તમે હતા શંકરભાઈ?
હા હા
અને તમે શંકરભાઈ આવ્યા?
હો,
શંકરભાઈ તમારા પૈસા લઈ ગયો શંકરિયો.
હા, એવું જ લાગે હારો. મારા બે લાખ રૂપિયા લઈ ગયો છો શંકરભાઈ સોના.
એક જ થાપ મારે ને શંકરિયાન તો ગોઠે ખાધું રહી જશે શંકરિયો.
એ શંકરિયો
તો અહીં શું બે હજાર શંકરિયા મારો.
એવું શંકરિયાન તો આજ તો જો મારી બોળી બતાવો ખાલી, એના તાકાત હોય ને તો જો આવી જાય શંકરિયો.
ભમાવો આજે શંકરિયાન જો.
તમે કેટલા પૈસા લે એમના?
પચાસ હજાર.
પચાસ હજાર. મેં તો બે લાખ રૂપિયા લ્યા. પણ હારું આપણે કઈ કરવા જેવું પેલા શંકરભાઈને આપણે નહીં કેવું, કેમ ખબર? આપણી બેની ભૂલ કહેવાય. આપણે પોતાની જાતે આપણે મહેનતથી આગળ આવવું જોઈએ યાર.
એ વાત
કેમ ખબર પેલા શંકરભાઈને યાર એમને તે એ લોકો ગામમાં કેટલી મહેનત કરે, પછી પૈસા લે જ ના એ લોકોએ.
એ સાચી વાત હો એમ તારું.
આખા ગામમાં યાર ચવાણું વેચવા ગયો એ રમત વાત છે વેચવાનું, અને નારા લગાવે એટલે.
સાચી વાત. ચવાનું પાછું કેટલું બધું લાવવાનું આખા ગામમાં તો નહીં લાવવાનું.
હા એટલે જ ના યાર, ના હારા મનનું ચવાણું લાયા છે એટલે આપણે એમનો હક નહીં કાઢો. આપણે અઢી અઢી વર્ષ આપણે બે રાજ કરીશું, નકર આપણે બે હંગાત કરીશું, એમાં શું હો તા લેડો તા.
એ વાતની આપણે ખમ્મા મજાન ખમ્મા થઈ ગયા.
હા ખમા મજન ખમા હેડો.